આજે તો સૌપ્રથમ આપણે વહેલી સવારના કરી નાખ્યો રાયડાનું વાવેતર અને રાયડું વાવી નાખ્યું અને પ્રવીણભાઈ બાદ ચા બાંધી નાખ્યો ગોલી જેવો. અને પછી આપણે આ વખત પહેલી વાર બાજરી કાઢી, એટલે મતલબમાં બાજરી પહેલી ને છેલ્લી કાઢી નાખી અને પછી એક થોડાક મગ હતા એ પણ કાઢી નાખ્યા. ચોમાસું સિઝનનું બધું કમ્પ્લીટ. તો ભરીને યુરિયા ખાતર ગાડા ઉપર અમે બંને ભાઈ બળદ લઈને નીકળી ગયા અહીં. મેં વિથ પ્રવીણભાઈ હવે ડ્રાઈવર. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, RV Ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવાર મેસુડી ટ્રેક્ટર પર બેસી ગયા અહીંયા. આ બાજુ સુરજ દાદાની એન્ટ્રી થઈ છે. અને એન્ટ્રી થઈ છે સુરજ દાદાની. અને આપણે સવારના વહેલા આવી ગયા તો કમ્પ્લીટ વાણું તૈયાર કરી નાખ્યું છે આપણે. અને હવે લગભગ સેલ મારવાની તૈયાર થાય આપણી, કારણ કે ગાડી આવે સીધી જવાની વાડીમાં, એટલે આપણો મેસોડીની વાડીમાં લઈને જવાનું છે. અને વાવવાનું છે રાયડો. પ્રવીણભાઈ બાજુથી આવે રહ્યા અને આપણે હવે ટ્રક લઈને જવાનું. મેસોડી કા હમ કરેંગે ડ્રાઈવ. तो चलो गाइस, अभी हम निकलते हैं। ગેટ તો અડધો ખુલ્લો છે ને અડધો બંધ છે. હવે શું કરવું તે જોજો મિત્રો. અહીંયાથી આપણે ऐसे करेंगे, अभी थोड़ा रिवर्स लेंगे, फिर से थोड़ा आगे करेंगे। તો મિત્રો, ફાઇનલી કાઢી નાખ્યો ના બાજુ. જય सूरज दादा। तो चलो, अभी हम पहुंच जाते हैं। અમારે હવે ગેમલામાં જવાનું છે મિત્રો, ગેમલા એટલે કે સીમાડાનું નામ ગેમલો છે. ચલો, પછી તો આપણે આવી ગયા સૌથી ઊંચા ટીંબાવાળા ગોવા ઉપર અને અહીં કડે નજારો જુઓ તો એકદમ તમે પણ કહેશો, વાવ, ક્યા સીન હે. આ નજારો જોવા માટે કાયદેસર મિત્રો ચોબારીના આ રસ્તા ઉપર તમારે આવવું પડે અને અહીંયાથી સવાર સવારનો નજારો એકદમ સુંદર દેખાય. અને ચલો, આપણે તો હવે અહીંયાથી નીચે ઉતરવાના છીએ. હવે મળીએ સીધા વાડીમાં. ચલો, જો અહીંયાથી નીચે ઉતરવામાં તમારે આવો તકલીફનો સામનો કરવો પડે. અહીંયાથી જો નીચે ટ્રેક્ટર જાય, ફ્રી કરો તો ડાયરેક્ટ વીડલો વળી જાય હો. તો મિત્રો, પછી આવે છે આપણે વાડીએ. તો ये है अपना બિયારણ, દેખ सकते हो. જુઓ તમે, તો આ બિયારણ આપણે વાવવાનું છે. પહેલાં હતું એ જ, પહેલાં તમને દેખાડ્યું જ છે. ચલો, વાવણા બિયારણ અહીં પ્રવીણભાઈ આવે છે ત્યાં સુધી આ બધું આપણે થોડું કમ્પ્લીટ કરીએ અને પછી અહીંયાથી પ્રવીણભાઈ ચા બાંધશે, પછી આપણે રાયડો વાવવાનું છે. એવું કંઈક સીન છે મિત્રો. તો ચલો, થોડી વાર પછી તમને મળીએ. તો પ્રવીણભાઈ આવી ગયા છે અને વાવવાનું કરી નાખે ચાલુ અને સા બાંધી નાખ્યો ગોલી જેવો જુઓ. અને વાસણભાઈ રાયડો જો આની હાલની કિંમત છે. હાલો આવતો તો આમ રૂડો લાગે. જોયું? આ પંજા નાખતો ના આવ્યો સિંહ હાલ્યો આવે જો. અને ગોલી જેવો ચા બાંધીને પ્રવીણભાઈ રાયડો વાવવા મળી ગયા છે. વાસણભાઈને તલ હતા અને પછી રાયડો આવી. મોટરમાં કાંઈક ફોડ લે. તો વાસણભાઈ, આજ આ વખતે રાયડો આવો ને તમારે? એમ તલ કાઢીને વાસણભાઈ રાયડો આવે ભાઈ. હા. તો રાયડો વાવી નાખ્યો અને હવે જઈએ અમે ઘરે. આમ જુઓ મિત્રો, આપણે ગાડો જોડી નાખ્યો. ડેલામાં આમ એલા બે વજત કાઢ્યો જો નીકળે હો. હા, તો અહીં કણે ડેલામાં રાખ્યો, ડેલા બાજુમાં એક જેઠ આમ જો સીન સપાટા કરી નાખ્યા જો. હવે આપણે યુરિયા ખાતર નાખશું આમાંથી અને પછી લઈ જશું વાડી તરફ. તો ચલો, તો ભરીને યુરિયા ખાતર ગાડા ઉપર અમે બંને ભાઈ બળદ લઈને નીકળી ગયા અહીં. મેં વિથ પ્રવીણભાઈ હવે ડ્રાઈવર અને આગળ ગેટ ખોલવો નથી, આપણે જવાનું છે આગળ બીજી વાડીમાં યુરિયા ખાતર નાખવા માટે. તો અહીં કણેથી પ્રવીણભાઈ કેવા આવી ડ્રાઈવર છે તમે જોજો ખાલી. તો મિત્રો, કેટલી સેટી નીકળી હો અહીં જુઓ તમે. તો ચલો, હું તમને સીન દેખાડતો રહીશ આગળ. હવે રોડે ચડીએ, ચડવાની ફૂલ તૈયારી છે અને બળદને આપણે આજ જોડી નાખ્યા છે.
છ થેલી યુરિયાની ને બે માથે કોથળા.
હો, કમ્પ્લીટ. ઇતના વેટ એસે હી ખેંચ લેગા. હાલે તો જ આ જુઓ મિત્રો. અને આ હાલે તો એટલે ગમે એવા આમ સાધનને આમ સાઈડ રહેવું પડે. હાલની કિંમત છે હો.
હાલ્યો તો રૂડો લાગે ભાઈ. ખાલી આમ રોડ કાંઠે એમ બજારમાં લઈને નીકળો ને, બજારમાં લઈને આમ નીકળો ને તો રૂડો લાગે. જો આમ ડાબલા કેમ આમ વાગતા આવે ને, આમ ડાબલા વાગે ને હાલે. જો હાલની કિંમત છે ભાઈ. તો ચલો આગળ પણ તમને સીન દેખાડીશ. પહોંચી જાય વાડી તરફ. ચલો તો મિત્રો, ત્રણ થઈ અહીંયા ભગાવીને આપણે નીકળી ગયા આગળ. અને અહીં તો રસ્તામાં પાણી આવે છે મિત્રો, અને પાણીમાંથી હાલે તો જાઓ. જોયું, આ કદાચ ગુડે હાથે પાણી ભર્યો અને આ નીકળી જાય બંબો. હું તમારા હોન્ડા કે ટ્રેક્ટર ક્યારેક ક્યારેક ગચી જાય, આને કાંઈ ન થાય. જો પાણી જુઓ, પાછા પાણી જુઓ, અને હાલે જાય છે. જો બંને જિલ્લામાં પાણી આવે છે, પણ અહીંયાથી ડબક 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 હાલે છે.
એટલી વારમાં વચ્ચે ગડા રેતી હે હનું કે.
પછી યુરિયા ઉતારી નાખ્યો અને બળદને છોડી નાખ્યા આમ. અને આપણે એરંડા અંદર જવાનું હોય તો પ્રવીણભાઈ આગળ જઈ રહ્યા છે. આને કહેવાય દિવેલા, એરંડા, એરંડા દિવેલા. તો ચલો અંદર આગળ તરફ જઈએ. આના અંદર આવી એટલે એમ થાય કે હવે જંગલ અંદર આપણે આવી ગયા. જુઓ મિત્રો, જો આપણે વાડી સાઈડ નીકળી ગયા અહીં. આ બાજુ ભાઈ પાણી વારે, એનું જ પાણી આવે આ બાજુ. હાલે તો જા, સ્ટીયરિંગ આપણા હાથમાં આવી કે ભાઈ. જુઓ તો વળી પાછા વાડીએ આપણે પહોંચી આવે છીએ. અને અહીં કણે આ બાજુ તમને આ બાજુ મગ દેખાડવાનું. જો આ બાજુ આ મગ છે, આ મગને બાજુમાં બાજરો છે, આપણે ખરામાં નાખ્યો એ જ કાઢવાનો. તો બપોર થઈ ગયો જો. અને અહીં કણે આપણે થોડી વાર પછી સરસ સરસ એટલે કે હલર આવશે. આપણે આ બે વસ્તુ કાઢવાની છે થોડી વાર પછી. તો હલરાનો ફોન આવી ગયો અત્યારે હું એ આવે ને આપણે માણસો આવે એટલે આજ ઉડાડી દેવો, કાઢી નાખો બાજરાના મગને.
તો આપણે ગાગર લેવા ગયા હતા, આમ જુઓ, પાલાને કહેવાય. એ પાલુમાં પગતો કરવાનો હલર આવી ગયો છે. ને વાસણભાઈની પહેલાં તો બાજરી કાઢવાની આપણે. તો વાસણભાઈ તમને સ્ક્રીન ઉપર દેખાતા છે. જો હલર આવી ગયો, હલરની એન્ટ્રી થઈ ગઈ. હું જઈને તમને ચાલુ ચાલે સીન દેખાણું. તો થોડીક બાજરીને થોડાક મગ કાઢવાના થાય જ. અને ખરાબ ઉપર થઈ ગયા આમ બપોરના હલર ભાઈ આવી ગયા. તો મિત્રો જો બાજરી કાઢવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. બાજરી કેવી રીતના આવે તમને દેખાડું. તો અહીં કણે વાસણભાઈની બાજરી રોવાનું થાય. જો વાસણભાઈ દેખાય તમને. અને પછી મગડા કાઢવાના થાય. તો બાજરી કમ્પ્લીટ નીકળી ગઈ. હવે મગનો વારો છે અને ભાઈનો આજ વારો આવી ગયો ચાયણા બાયણા કાઢે એમાં. જોઈ લો તમે એકવાર ચાયણા ને કટર ને આવા હું આ ધંધા ન કરે એની ખેતી હારી. આમાં ચાયણા બદલાવે એટલે ભૂત જેવા થઈ જાવ એકવાર. એટલા માટે લેવો ત્યારે વિચાર કરજો એકવાર કે ચાયણા બદલાવવા પડશે. તો મગ કાઢો ને અને ટી ટાઈમ એટલે ચાયનું ટાણું થઈ ગયું હે. પછી મગમાં મંડવાનું હવે. આપણે આવી ગયા છીએ હલર ઉપર. જુઓ અહીં ખોલફીંડ કામ ચાલુ હોય છે. વ્યૂ જુઓ મિત્રો. તો મિત્રો મગમાં હલર ચાલુ થઈ ગયો છે અને મગ નીકળવાનું કામ થઈ ગયું છે ચાલુ. આવી રીતના મગ નીકળી રહ્યા છે. આ બાજુ ઢગલો ઓરવાનો હોય, ખાસ ઢગલો નથી, બચકો હે. હમણાં આ પણ વરાઈ જાય. તો હવે આ સિઝનના આપણે છેલ્લા મગ કાઢવાના રહ્યા, બાકી બધું કમ્પ્લીટ નીકળી ગયું છે. તો મિત્રો આપણે બાજરીને મગ કમ્પ્લીટ કાઢીને ભરી નાખ્યો. પિયુષભાઈ પણ આવી ગયા. જીપમાં કમ્પ્લીટ કટ્ટા થોડા ઘણા હતા એ ભરી નાખ્યા બચકીના. બાજરી કાઢ ઉડર અને મગનો મગોટો એવું બધું કમ્પ્લીટ કાઢી નાખ્યું. પિયુષભાઈ શું
આ મગ છે, લેવા હોય તો લેજો.
શું છે?
મગ લેવા હોય તો લેજો.
મગ બાજરો મગ અંદર મગ તો થોડાક જ છે પીવું એવું છે સીન. ચલો તો ચલો આને ક્યાંક ઉતારતા હોય એવું સીન છે. થઈ ગયો આજનો દિવસનો એન્ડ આવી ગયો. તો પહોંચી આવે છે ઘરે અને બેઠા અહીંયા આપણે ગાડી બારે હે અને બાડી હે, ગાડીમાં કટ્ટા પડે અને ઉતારવાને એવું બધું સીન છે. સાંજ પડી ગઈ, હવે આપણે કટ્ટા ઉતારશું થોડી વાર પછી.
અને આજ માટે મિત્રો બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.